અંખડ તું રાખજે માં માં મારો ચૂડી ને ચાંદલો અમર તું રાખજે માં માં મારો ચૂડી ને ચાંદલો. ચૂડલો પહેર્યો છે મેં તો ધોળાથી દાંતનો, ધોળાથી દાંતનો ને સીપથી મઢેલો, જોજે ના ઉખડી જાય માં મારો ચૂડી ને ચાંદલો અમર તું રાખજે માં માં મારો ચૂડી ને ચાંદલો. લાલ લાલ કંકુનો ચાંદલો કરેલો, સિંદુરિયા રંગથી સેથો પૂરેલો, જોજે ના ભૂસાઈ જાય માં મારો ચૂડી ને ચાંદલો અમર તું રાખજે માં માં મારો ચૂડી ને ચાંદલો. લાલ લાલ રંગની ઓઢણી ઓઢી છે, જીકથી ભરેલી માઈ સુંદર છે વેલડી, જોજે ના ખરી જાય માં મારો ચૂડી ને ચાંદલો અમર તું રાખજે માં માં મારો ચૂડી ને ચાંદલો. નાકે સોહામણી નથડી પહેરી છે, હીરાથી જડેલી ને રત્નથી મઢેલી, જોજો ના નીકળી જાય માં મારો ચૂડી ને ચાંદલો અમર તું રાખજે માં માં મારો ચૂડી ને ચાંદલો. અંબા સુહાગણ એટલું જ માગું અખંડ રાખજે માં માં મારો ચૂડી ને ચાંદલો અમર તું રાખજે માં માં મારો ચૂડી ને ચાંદલો.